મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં, જે આપણે જાણીએ છીએ એવા મહાન વિચારકો વિશે જેઓએ દુનિયાને નવી દિશા આપી, વિચારવાની એક નવી રીત આપી. આજે આપણે વાત કરીશું એવા વિચારક વિશે જેઓને આધુનિક તત્વજ્ઞાનના પિતા કહેવામાં આવે છે, જેનું નામ છે રેને દેસ્કાર્ટ. તેમણે કહ્યું હતું, હું વિચારું છું એટલે હું છું. આ એક જ વાક્યએ સમગ્ર તત્વજ્ઞાનની દિશા બદલી નાખી. ચાલો આજે આપણે સમજીએ કે દેસ્કાર્ટ શિક્ષણ વિશે શું કહ્યું, તેમના વિચારો આજના સમયમાં કેમ મહત્વના છે અને આપણે એના વિચારોથી શું શીખી શકીએ. રેને દેસ્કાર્ટનો જન્મ 31 માર્ચ 1596ના રોજ ફ્રાન્સ શહેરમાં થયો હતો. તેઓ વૈજ્ઞાનિક, ગણિતજ્ઞ અને તત્વચિંતક ત્રણેય ક્ષેત્રોમાં પ્રખર હતા. તેમણે આખું જીવન સત્યની શોધમાં વિતાવ્યું. તે સમયે યુરોપમાં ચર્ચ અને પરંપરાગત માન્યતાઓનું શાસન હતું અને લોકો જે સાંભળે તે જ માની લેતા. પરંતુ દેસ્કાર્ટે કહ્યું, જો તમે ખરેખર સત્ય શોધવા માંગો છો તો સૌપ્રથમ બધું શંકા હેઠળ લાવો. તેમણે મનુષ્યના વિચારોને અંધવિશ્વાસથી મુક્ત કર્યા અને તાર્કિક વિચારની નવી પદ્ધતિ સ્થાપી. દેસ્કાર્ટના મતે શિક્ષણ એ એવી પ્રક્રિયા છે જે માણસને માત્ર માહિતી આપતું નથી, પરંતુ તેને વિચારવાની, પ્રશ્ન પૂછવાની અને તર્કથી નિર્ણય લેવાની શક્તિ આપે છે. તેમણે શિક્ષણને ચાર મુખ્ય સિદ્ધાંતો પર આધારિત ગણાવ્યું. પહેલું, શંકા પરથી શરૂઆત. સાચું જ્ઞાન મેળવવા માટે પહેલાં દરેક વાત પર શંકા કરો, અંધપણે સ્વીકારવાથી સત્ય મળતું નથી. બીજું, વિશ્લેષણ કરવાની પદ્ધતિ. મુશ્કેલ વિષયને નાના ભાગોમાં વહેંચો. ગણિતની જેમ દરેક તબક્કે તર્કથી વિચાર કરો. ત્રીજું, સરળથી મુશ્કેલ તરફ. શીખવાની પ્રક્રિયા સરળ વિચારોમાંથી શરૂ થવી જોઈએ, પછી ધીમે ધીમે ઊંડા વિચારો તરફ વધવું જોઈએ. ચોથું, પૂર્વ સમીક્ષા. દરેક વિષયની સમીક્ષા કરો, જેથી ભૂલો દૂર થઈ જાય અને જ્ઞાન સ્પષ્ટ બની જાય. આ ચાર સિદ્ધાંતો દેસ્કાર્ટની શિક્ષણની પાયાની ઇમારત છે. દેસ્કાર્ટ કહે છે કે સત્ય મેળવવાનો પ્રથમ પગલું શંકા છે. તે સમયે લોકો માનતા હતા કે જ્ઞાન ઇન્દ્રિયોથી મળે છે, જે આપણે જોઈ, સાંભળી અથવા સ્પર્શી શકીએ તે જ સાચું. પરંતુ દેસ્કાર્ટ કહે છે, ઇન્દ્રિય ભ્રમિત કરી શકે છે. ઉદાહરણ તરીકે, પાણીમાં ડૂબેલી લાકડી વાંકી દેખાય છે, પણ તે હકીકતમાં સીધી છે. એથી દેસ્કાર્ટ કહ્યું કે સાચું જ્ઞાન તાર્કિક વિચારો દ્વારા જ મળે છે, અનુભવ દ્વારા નહીં. આ વિચારે આધુનિક વિજ્ઞાનને જન્મ આપ્યો, જ્યાં દરેક વાત પુરાવા અને તર્ક પરથી ચકાસાય છે. દેસ્કાર્ટ માનતા હતા કે શિક્ષણમાં સૌથી અગત્યનું છે વિચારવાની શક્તિ.
શિક્ષણ એ વિદ્યાર્થીઓને એવું બનાવે કે તેઓ સ્વતંત્ર રીતે વિચાર કરે, ન કે બીજાની નકલ કરે. તેમણે કહ્યું, "Think for yourself, use your reason, not tradition." આ વિચાર આજના સમયમાં પણ અત્યંત મહત્વનો છે, જ્યાં માહિતી બહુ છે પણ સ્વવિચાર ઓછો છે. ડેસ્કાર્ટ માટે જ્ઞાનનો હેતુ માત્ર જાણવું નહોતો, પરંતુ વિચારવું હતો. ડેસ્કાર્ટ પોતે મહાન ગણિતજ્ઞ હતા. તેમણે એનાલિટિકલ જીઓમેટ્રી શોધી, જે બાદમાં ન્યૂટન અને લાયબનિઝના કેલ્ક્યુલસ માટે આધાર બની. તેમના મતે ગણિત મનને સ્પષ્ટતા અને ક્રમ શીખવે છે. તે જ ગુણ શિક્ષણમાં પણ હોવા જોઈએ. તેમણે કહ્યું, ગણિત જેવી ચોક્કસતા દરેક વિષયમાં આવવી જોઈએ. એથી શિક્ષણમાં વિજ્ઞાન અને ગણિતનો સમાવેશ વિચાર અને તાર્કિક શક્તિ વધારવા માટે ખૂબ જરૂરી છે. દેસ્કાર્ટના મતે શિક્ષણ વ્યક્તિને આત્મનિર્ભર બનાવે. એમણે કહ્યું, "Education should teach you how to think, not what to think." એટલે કે શિક્ષણ વિચારવાની રીત શીખવે, ન કે શું વિચારવું તે કહે. શિક્ષણનો હેતુ એવો માનવ બનાવવાનો છે જે સત્યની શોધ માટે પોતાના બુદ્ધિબળનો ઉપયોગ કરે. તેમણે શિક્ષણને આત્મવિચાર સાથે જોડ્યું, એટલે વિદ્યાર્થીએ પોતાના વિચારો, નિર્ણયો અને ભૂલોનું વિશ્લેષણ શીખવું જોઈએ. આજના સમયમાં જ્યાં ઇન્ટરનેટ અને એઆઈ દ્વારા અતિશય માહિતી ઉપલબ્ધ છે, ત્યાં દેસ્કાર્ટના વિચારો વધુ જરૂરી બની ગયા છે, કારણ કે માહિતી મળી જાય એ શિક્ષણ નથી. સાચું શિક્ષણ એ છે કે તમે વિચાર કરી શકો, તપાસ કરી શકો અને સાચું ખોટું અલગ કરી શકો. દેસ્કાર્ટના વિચારો શિક્ષકો માટે પણ માર્ગદર્શક છે. શિક્ષક માત્ર માહિતી આપનાર ન હોવો જોઈએ, પણ વિદ્યાર્થીઓમાં વિચારવાની ઉત્સુકતા જગાવનાર હોવો જોઈએ. આજનું ક્રિટિકલ થિંકિંગ, સાયન્ટિફિક ટેમ્પર અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ, આ બધું દેસ્કાર્ટના વિચારોમાંથી જન્મ્યું છે. દેસ્કાર્ટે બતાવ્યું કે સાચું શિક્ષણ એ વિચાર અને સત્યની શોધ છે. તેમણે મનુષ્યને શીખવ્યું કે શંકા કરવી પાપ નથી, શંકા વિના વિચાર અંધ છે. તેમના વિચારો આપણને શીખવે છે કે શિક્ષણનો સાચો હેતુ છે વિચારશીલ, તર્કસંગત અને માનવીય બનાવવું. મિત્રો, આજના સમયમાં પણ જો આપણે દેસ્કાર્ટના વિચારોને આપણા શિક્ષણમાં અપનાવીએ તો આપણને માત્ર જ્ઞાનવાન નહીં, પરંતુ બુદ્ધિશીલ પણ બની શકીએ. ધન્યવાદ મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ફરી વખત આવા જ નવા વિડીયો સાથે તમારી સમક્ષ હાજર થતા રહીશું.